પ્રિય વડોદરાના મિત્રો, છેલ્લી 5 મિનિટ સુધી ભારતીય જનતા પાર્ટીની હું સક્રિય અને સનિષ્ઠ કાર્યકર્તા અને અત્યારે આ મિનિટે મને સસ્પેન્ડ કરવાનું એવું તમે મને જણાવો છો, શક્ય છે એવું હોય, પરંતુ છેલ્લા થોડા દિવસની આખી જે ઘટનાક્રમ થઈ એમાં મારું જમીર એવું કહે છે, થોડા દિવસ પહેલા આદરણીય મુખ્યમંત્રી શ્રી આપણા શહેરમાં આવ્યા, વડોદરા શહેરના વિકાસની વાત કરી. ગઈકાલે પણ આપ સૌની સમક્ષ આદરણીય પ્રદેશ અધ્યક્ષ CR Patil સાહેબની સામે વિકાસની વાત થઈ અને આપણે બધાય પણ વિકાસ ઝંખીએ છે વડોદરા તરીકે. વડોદરાનો વિકાસ અને આદરણીય મોદીજી એ મારા આદર્શ છે, મારા ગુરુ છે. રાજકીય રીતે હું એમને હંમેશા માનું છું અને નમન કરું છું. મોદી સાહેબ જેમની વિકાસની પરિભાષા છે, બાજુમાં સુરત, આ બાજુ અમદાવાદ, બધે આપણે જોઈ રહ્યા છે. હું પણ વડોદરા શહેરની મેયર તરીકે મેં જોયું છે, તો ક્યાં એક વારાણસીનો આપણો વિકાસ જુઓ, ક્યાં આપણા વડોદરાની વાત. અને અમારા ગઈકાલે ત્રીજી વખત બેન રંજનબેનને ફરી એકવાર ભારતીય જનતા પાર્ટીની ટિકિટ જાહેર થઈ છે. મહિલા તરીકે હંમેશા છેલ્લા 10 વર્ષથી એ પોતે સાંસદ છે, એમનું સન્માન કરીને ઇવન ગઈકાલે સાંજે પણ શ્રી રામનો પટ્ટો પહેરાવીને મેં એમને આદર આપ્યું છે. હું પાર્ટીનું સન્માન કરું છું, પણ આખી રાત અને અત્યાર સુધી મારો માયલો, મારી જમીર મને એવું કહે છે કે મારી પાર્ટીને જો માનનીય મોદીજી સુધી વાત ન પહોંચતી હોય, માનનીય અધ્યક્ષજી પ્રદેશ સુધી કે ઉપર સુધી વાત ન પહોંચતી હોય, તો આમેય પાર્ટીમાં જો અમારા જેવા કેડર બેઝ કાર્યકર્તાઓ દુઃખી છે અને મને જે રીતના વાત કરી રહ્યા છે છેલ્લા ઘણા વખતથી, તો મારે પોતાને મારું જમીર એવું કહે છે કે મને મારા વડોદરાવાસીઓ જે કહે એ જ મારે કરવું જોઈએ. અને પાર્ટી, અને આપ સૌ જાણો છો કે છેલ્લા ઘણા વખતથી વિકાસ માટેની જે મૂડી જોઈએ એમાંથી ઘણી બધી મૂડી ક્યાં જતી રહે છે અને હું એ બાબતે દુઃખી છું અને એટલા માટે આપ સૌ સમક્ષ
વિકાસની મૂડી એટલે ભ્રષ્ટાચારની વાત કરો.
હું એમ કહેવા માંગુ છું કે જ્યાં જ્યાં પણ જે જે લોકોએ જે જે કર્યું છે, આપ સૌ ઇન્વેસ્ટિગેશન જર્નાલિઝમના લોકો છો, તમે સારી રીતે શોધી કાઢશો. હું પોતે વિચારધારાની દૃષ્ટિએ ભારતીય જનતા પાર્ટીની વરેલી સનિષ્ઠ કાર્યકર્તા છું, રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ છું મહિલા મોરચાની, પ્રવક્તા તરીકે પણ અત્યારે મધ્ય ઝોનની વાત કરું છું. પીસી લેવા હમણાં જ ગયા અઠવાડિયે હું મહીસાગર ગઈ હતી અને સાથે સાથે અધ્યક્ષજી કે કોઈના તરફે મને નારાજગી નથી.
અમારા મોદી સાહેબ મારા આદર્શ છે, ફરી એકવાર કહું, અમિતભાઈ કે કોઈના તરફ મારી નારાજગી નથી, પરંતુ આ બેનને ત્રીજી ટર્મ ટિકિટ આપવામાં એવી તે કઈ અનિવાર્યતા છે? એવું તો તમને વડોદરા પાસે શું જોઈએ છે કે તમને આને આ જ ઝંખો છો? વ્યક્તિ તરીકે, as a doctor, I am not against anybody else, not a single person, but I want to ask, મારે પૂછવું છે કે એવી કઈ અનિવાર્યતા છે કે ત્રણ ત્રણ ટર્મ સુધી કોઈ સ્ત્રી હઠને આપણે માની લેવી પડે? તો હું એ સ્ત્રી છું, હું એ સ્ત્રી છું.
તમને ટિકિટ મળી છે?
અને મેં 28-30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું નિષ્ઠાથી કામ કર્યું છે. મારા મેયર કાળ દરમિયાનમાં કોઈ પણ જગ્યાએથી કોઈ પણ કરપ્શન મારે ન કરવું જોઈએ એવી હું માન્યતા લઈને નીકળી અને એ જ વાતને પકડી રાખી. મારે આજે વડોદરા શહેરને જે તમે બધાએ ઝંખો છો એ જ આગ મારા દિલમાં પણ છે. I want to have something, some development in this city, and I am the person who is really eligible. હું એલિજિબલ નથી એવું કોઈ મને કહે, મારો બાયોડેટા બતાડું. મારી પબ્લિક લાઈફ છેલ્લા 30 વર્ષથી એકદમ સક્રિય છે. મારી પબ્લિક લાઈફની અંદર મેં પોતે ઇન્ડિપેન્ડન્ટ ડાયરેક્ટર તરીકે કામ કર્યું છે, શહેરના મેયર તરીકે. આપમાંથી ઘણા બધા લોકો મિત્રો મને કહે છે કે મેં સારામાં સારી રીતે કામ કર્યું છે, નિષ્ઠાથી કામ કર્યું છે.
મૂર્ખા બેઠા છે અહીંયા, મૂર્ખા બેઠા છે અહીંયા, મૂર્ખા બેઠા છે તો આગળ લોકો મૂકી દે છે યાર. અરે, કઈ નીચે મૂકે છે યાર?
શું ભાઈ, બધાનું લાઈવ ચાલે છે, મને બી ઉપરથી બોલે.
દરરોજ હું શીખું છું, દરરોજ હું શીખું
તો ટાઈમે આવો ને.
બેન, તમે વહેલા વહેલા કોન્ફરન્સ ચાલુ કરી દીધી,
છું.
બેન, ચાલુ કરો.
5 વાગ્યાનો ટાઈમ રાખેલો હતો.
હું ફરી કહીશ તમને, ફરી કહીશ, ચિંતા ના કરો.
બેન, ચાલુ કરો, ચાલુ. જી જી, પ્લીઝ પ્લીઝ સ્ટાર્ટ.
I am here only, I will not go away, don't worry.
હા બેન,
મારે નિષ્ઠાથી કામ કરતી પાર્ટીના લોકોને ફરી એકવાર આવી રીતના જબરજસ્તી ન થાય, માથે લાવીને ના નાખી દેવાય, એટલા માટે મારે વિસલ બ્લોઅર બનવું છે.
આ બધા નીચે રાખો.
મને ખબર છે કે આ એક સુસાઇડ છે. અત્યારે ભારતીય જનતા પાર્ટીનો તપતો સૂરજ, સામે લોકો ના પાડે ઇલેક્શન લડવાની, and I am the one who wants to quit. I wanted to quit, that's what I inform.
આપણે નીચે લે.
મેં સવારે ઇન્ફોર્મ કરી દીધું છે પાર્ટીને કે મારે ક્વિટ કરવું છે, હું આ સંજોગોમાં કામ નહીં કરું. મારું જમીર ના પાડે છે કે
તો રાજીનામું સ્વીકારવું જોઈએ, સસ્પેન્ડ કેમ કર્યા છે?
એ વિષય પાર્ટીનો છે, તમે એમને પૂછજો. પણ મારે અત્યારે એ જ કહેવું છે કે મારો માયલો માનતો નથી. આવનારા સમયમાં મારા વડોદરા શહેરના લોકો મને જે કહેશે એ હું કરવા માટે તત્પર છું.
હાઈકમાન્ડને પહેલેથી જ ખબર પડી ગઈ કે તમે વિરોધ કરવાના છો.
અચ્છા બેન, એક સવાલ એ ઉઠી રહ્યો છે કે વિધાનસભા માંગી તમને ન મળી, લોકસભા માંગી તમને ન મળી. શું માનો છો, એક ડોક્ટર તરીકે, એક પૂર્વ મેયર તરીકે તમારી અવગણના થઈ પાર્ટીમાં?
પાર્ટીની વાત કરી છે, હંમેશા પાર્ટીની આઈડિયોલોજીને વરીને દટાઈને હું બેસી રહું છું. મારે પ્રેસ કરીને કહેવું પડે કે આ પરિવારવાદ નથી, એમની બેન તો પોતે ખૂબ સક્રિય કાર્યકર્તા છે. Is this the way I need to protect somebody who is not the eligible person? એવી તો કઈ અનિવાર્યતા છે ભાઈ? See my education, see my, મારી પોતાનું ડીએનએ ભાજપનું છે. હું અપક્ષમાંથી આવેલી નથી.
મારી પાર્ટી, મારા પ્રદેશ અધ્યક્ષ, મારા મોદી સાહેબ, કોઈની મને વિરુદ્ધ નથી.
તમે રાત્રે ખેસ ફેરવવા બી ગયા અને આજે સવારે સસ્પેન્ડ, આ કયા પ્રકારની રણનીતિ?
બેન, એક
હું કહું છું કે મારે પોતાને મારો માયલો માનતો નથી, મારા વડોદરાના વિકાસની મને પડેલી છે. મને મારા શહેરના લોકોએ, હજારો લોકોએ કીધું કે આ બરાબર નથી જ્યોતિબેન, ક્યાં શું ટૂંકું પડે છે. મેં કીધું આજે હું છૂટી થવા તૈયાર છું. આઈડિયોલોજી મારી છે, વિચારધારા મારી છે, પણ this is it, I want to keep an end, that's all.
okay.
બેન, એક સવાલ એ છે, આજે જ્યોતિબેન બહાર આવ્યા છે નારાજગી લઈને, આવનાર સમયમાં બીજા લોકો પણ આવશે?
વેલ, એ પાર્ટીએ ચિંતા કરવી પડશે.
અપક્ષ ઉમેદવાર,
વડોદરા શહેરનો વિકાસનો નાણો ક્યાં ક્યાં જઈને મોલ બનાવે છે, તપાસ કરવી પડશે.
એવું નહીં, બીજા લોકો પણ છે, નારાજગી દર્શાવશે બીજા લોકો?
અચ્છા, અપક્ષ ઉમેદવારી કરશો?
It is party's headache.
અપક્ષ ઉમેદવારી કરવાના જ્યોતિબેન, લડવાના છો અપક્ષ?
અત્યારે મારો વડોદરા શહેર મને જે કહેશે હું કરીશ.
કોઈ જગ્યાએ જોડાવાના છો?
અત્યારે મેં એ બધું ડિસાઈડ નથી કર્યું. આજે મારો માયલો, મારું જમીર, I don't feel comfortable to work like this.
તમે કોઈ મોલની વાત કરી રહ્યા,
મને આ ફરી ફરીને ત્રીજી વાર તમે એવા કેન્ડિડેટને ટિકિટ આપો છો કે જેને આખું શહેર પસંદ નથી કરતું. તમે હજારો લોકોને પૂછશો, તમે પોતે પૂછજો ને ભાઈઓ, તમે તો જર્નાલિઝમ કરો છો,
તમે કોઈ મોલની વાત કરી રહ્યા છો, કયો મોલ?
તમે જર્નાલિસ્ટ છો ને, તમને ખબર છે, તમે શોધી કાઢો,
એટલે તમે કોઈ ઈશારો તો કર્યો જ છે ને?
બેન, પાર્ટીએ સસ્પેન્ડ કર્યું, દુઃખ?
જણાવો,
આટલા વર્ષથી તમે રહ્યા, હજુ તમારી પ્રેસ કોન્ફરન્સ શરૂ થઈ એના પહેલા સસ્પેન્ડ કર્યા.
કરવું પડે ને. I want to speak something which is not good for party. હું સોશિયલ હેલ્થની વાત કરું છું, હું ડૉક્ટર છું, સમાજની સ્વાસ્થ્ય. હું પોતે અત્યારે 57 58 વર્ષની થઈ, છેલ્લા 28-30 વર્ષથી સાહેબ હું મહિલા તરીકે જે કામ કરું છું ને, હું આખા દેશનો પ્રવાસ મારા પરિવારને મૂકી મૂકીને કરું છું. મારી પોતાની લાયકાત વધારવા માટે હું ભણું છું, હું અભ્યાસ કરું છું. અરે સાહેબ, પાર્ટીમાં રહેવા માટે નાનામાં નાનો અદનો કાર્યકર્તા બિચારો ઘસાઈ જાય છે.
હલો,
મને ખબર છે કે આ બધું જ જે કામ નાનામાં નાનો કાર્યકર્તા હોય છે એ ડરમાં ને ડરમાં કરે છે.
પીસી ચાલુ છે, કરું મેં કરું.
Is this the way we want to be fearful?
એટલે ડરમાં છે કાર્યકર્તાઓ, ડરીને રહી રહ્યા છે અત્યારે?
જ્યોતિબેન,
ઘણી બધી જગ્યાએ કાર્યકર્તાને ટેન્શન હોય છે કે હારું આપણને સસ્પેન્ડ કરશે, પણ આજે મેં તો સવારથી કહી દીધું છે કે I am quitting this party, I will quit.
Okay okay
અને એમાં મને આઈડિયોલોજી સાથે નિસ્બત નથી.
માટે કોઈ વાત થઈ હતી બેન?
મારા પ્રદેશ અધ્યક્ષ, મારા મુખ્યમંત્રી, જય શ્રી રામ, મારા વડાપ્રધાન, મારું આઈડિયોલોજી, મારા આદર્શ, મારા અમિતભાઈ, મારો આદર્શ.
okay.
પણ જ્યાં ભૂલ થઈ છે એ તમને ખબર છે હું કઈ દિશા ચીંધું છું.
બેન,
બહુ મોટી અને ઊંચી
Hello
એક સીધો અને સટ સવાલ,
જગ્યાએથી આવે છે આ કનેક્શન, બહુ ઊંચી જગ્યાએથી આવે છે.
sir, bite ચાલુ છે, બાઇટ ચાલુ છે, ટોળું છે મારા હાથમાં માઇક છે ને તમે ફોન કરો છો એવું છે, કરું મેં.
એક સીધો અને સટ સવાલ, કોંગ્રેસ તમને ઓફર કરે છે તો એમાં જશો?
એ પછીનો વિષય છે, એ પછીનો વિષય છે.
ઓકે.
Today I am not happy for this This way, the way party is handling, અને તમને કોઈ બીજું કાર્યકર્તા નથી મળતું ભાજપનું?
ટિકિટ માટે કોઈ ચર્ચા થઈ હતી? તમને કોઈ તમારો અભિપ્રાય લીધો હોય અથવા તમારી સાથે વાત થઈ હોય?
તમે દાવેદારી કરી?
ઘણી બધી ચર્ચાઓ થાય સાહેબ, પણ ઉપર મોદી સાહેબ સુધી, અમિતભાઈ સુધી પહોંચે છે કે નહીં, મને તો એ સમજાતું નથી. અમે લોકો નિષ્ઠાથી વાત કરતા હોય છે, અમારા પાર્ટીના લોકો પણ ચર્ચા કરતા હોય છે, અમારા પાટીલ સાહેબ બી કહેતા જ હશે ઉપર સુધી બધી વાત, પણ આ કેમ નથી પહોંચતું ઉપર સુધી? અથવા તો એવી રીતે કઈ કમ્પલ્સન
અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો પ્લીઝ.